વિજાપુરની નજીક આવેલ ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની જાહેરાતે નવી નગરપાલિકાની રચનાની લાંબી માંગણીને અસ્થાયી રૂપે વિરામ આપ્યો છે. સ્થાનિક રહીશોએ વિજાપુર નગરપાલિકામાં સોસાયટી વિસ્તારોનો સમાવેશ કરવાના પ્રયાસોનો તીવ્ર વિરોધ કર્યો હતો અને નવી નગરપાલિકા રચવાની માંગ સાથે રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જો કે રાજ્ય સરકારે પંદર જાન્યુઆરી બે હજાર પચીસના જાહેરનામા દ્વારા ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના અમુક સર્વે નંબરોને વિજાપુર નગરપાલિકાની હદમાં સામેલ કરવાનો નિર્ણય લીધો. આનાથી વિજાપુર નગરપાલિકાની સોળ ફેબ્રુઆરીએ વડનગર અને ખેરાલુ નગરપાલિકાઓ સાથે યોજાનાર સામાન્ય ચૂંટણી એક પર રોક લાગી હતી. વિજાપુર નગરપાલિકાએ એક દશકામાં ત્રણ વખત હદ વિસ્તારની દરખાસ્ત સરકારને મોકલી, પરંતુ રાજકીય ઈચ્છાશક્તિના અભાવે તે અધૂરી રહી. ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના લોકોએ વિજાપુરમાં સમાવેશનો વિરોધ કરીને નવી નગરપાલિકાની માંગણી જોરદાર રીતે ઉઠાવી હતી. સરકારના જાહેરનામાને યથાવત રાખવા વિજાપુરના સભ્ય નાગરિકોએ હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો. આ દરમિયાન રાજ્ય ચૂંટણી પંચે ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરી, જેમાં વિજાપુર નગરપાલિકામાં સમાવિષ્ટ સોસાયટી વિસ્તારોને અલગ રાખવામાં આવ્યા. આગામી બાવીસ જૂને મણિપુરા, ગોવિંદપુરા, આનંદપુરા, મોતીપુરા, ભાવસોર, કનકપુરા, મહાદેવપુરા અને મહેશ્વરપુરા વિસ્તારોની ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. આ પ્રક્રિયાએ નવી નગરપાલિકાની રચનાની આશાને હાલ પૂરતી નિષ્ફળ કરી છે. વિજાપુર નગરપાલિકામાં અઢી વર્ષથી વહીવટદારનું શાસન ચાલે છે અને આ નિર્ણયથી રાજકીય વાતાવરણ ગરમાયું છે.